મહત્વના સમાચાર ઉત્તર ગુજરાતથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં કોંગ્રેસને ફરી એક વખત મોટો ઝટકો લાગવા જઈ રહ્યો છે. પાલનપુરના પૂર્વ ધારાસભ્ય મહેશ પટેલ ભાજપમાં જોડાશે. કોંગ્રેસમાંથી રાજીનામું આપી મહેશ પટેલ કેસરિયા કરશે. મહેશ પટેલ પાલનપુરથી બે વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે. બે હજાર બાવીસની ચૂંટણીમાં મહેશ પટેલનો પરાજય થયો હતો. તો ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસને વધુ એક ઝટકો લાગવા જઈ રહ્યો છે. પાલનપુરના પૂર્વ ધારાસભ્ય મહેશ પટેલ જેઓ કેસરિયા કરવાની તૈયારીમાં છે. કોંગ્રેસમાંથી રાજીનામું આપી મહેશ પટેલ કેસરિયા કરશે. મહેશ પટેલ પાલનપુરથી બે વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં મહેશ પટેલનો પરાજય થયો હતો અને ત્યારે હવે તેઓ પક્ષને રામ રામ કરવા જઈ રહ્યા છે અને કેસરીઓ ધારણ કરવાની તૈયારીમાં છે. મહત્વનું છે, આ પહેલા લગભગ ગયા અઠવાડિયે જ કોંગ્રેસને બે મોટા ઝટકા લાગી ચૂક્યા છે, અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેરના રૂપમાં. ત્યારે હવે ત્રીજો એક ઝટકો કોંગ્રેસને લાગવા જઈ રહ્યો છે. પાલનપુરના પૂર્વ ધારાસભ્ય મહેશ પટેલ ભાજપમાં જોડાશે. આપણી સાથે સંવાદદાતા રતન સાગિયા ફોનલાઈન પર જોડાયા છે. રતન, ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસને વધુ એક ઝટકો લાગવા જઈ રહ્યો છે. પાલનપુરના પૂર્વ ધારાસભ્ય મહેશ પટેલ કેસરિયા કરવાના છે. શું વધુ જાણકારી, શા માટે રાજીનામું આપવાના છે, કોઈ માહિતી મળી રહી છે?
ચોક્કસથી જે પાલનપુરની વાત કરીએ, જે મહેશ પટેલની જે ધારાસભ્યની આ છેલ્લા બે ટર્મથી જીતેલા હતા, હમણાં આ વખતે એ એ હારી ચૂકેલા હતા, તેને લઈને ઘણા સમયથી જે નારાજ હતા તેને લઈને અટકણો આજે દૂર થઈ છે. અત્યારે કોંગ્રેસમાંથી ધારાસભ્ય તરીકે એમને રાજીનામું આપ્યું છે. હવે લઈને આગળની રણનીતિ હવે ભાજપ સાથે જોડાઈ શકાય એવી સંભાવના છે અને ઘણા સમયથી આ જે જે વાર્તાલાપ ચાલી હતી કે ભાજપમાં જવાના છે, પણ આજે અંત આવ્યો છે અને હવે આ રાજીનામું આપ્યા પછી ટૂંક સમયની અંદર કમલમ જઈને જે ભાજપમાં જોડાઈ શકાય એવી સંભાવના છે.
જી, આભાર રતન જાણકારી આપવા માટે. તો રાજીનામું મહેશ પટેલે ધરી દીધું છે અને હવે ટૂંક સમયમાં ભાજપમાં જોડાઈ શકે છે.